કરી, સુંદર ભાવથી પૂજા કરી છે, શ્રદ્ધાથી પૂજા કરી છે, પૂર્ણ વિશ્વાસ સાથે પૂજા કરી છે. જગતની અંદર પરમાત્માની સાથે પ્રીતિ ક્યારે લાગે છે? ભય બિન હોત ન પ્રીતિ તેરે સંગ રામા, ભય બિન હોત ન પ્રીતિ. ભય વગર, બીક વગર ક્યારે પણ ઈશ્વરની ભક્તિ સાથે પ્રીતિ લાગતી નથી. માણસના હૃદયની અંદર પ્રગાઢ રીતે ભગવાન મહાદેવની ભક્તિ કરવાની પ્રીતિ ક્યારે લાગે છે કે મનુષ્યના જીવનમાં કોઈક આપત્તિ આવી જાય, કોઈક દુઃખ આવી જાય, કોઈક વેદના આવી જાય, પીડા આવે, ત્યારે માણસને ભગવાનની યાદ આવે છે. ભાઈ, સુખમાં તો માણસને ભગવાનની યાદ આવતી જ નથી. અમારા ગામડા ગામમાં કહેવત છે કે સુખમાં સાંભળે સોની અને દુઃખમાં સાંભળે ભગવાન. દુઃખ હોય, પીડા હોય, વેદના હોય, ત્યારે જ માણસને ભગવાનની યાદ આવે. એટલે પછી જાય, કોઈ ભોપા પાસે જાય, કાં તો કોઈ સાધુ પાસે જાય, બધે જઈ જઈને હારી જાય, થાકી જાય, પછી છેલ્લે કોની પાસે આવે? બ્રાહ્મણો પાસે આવે કે હે ભૂદેવ, હવે તમારી શરણમાં છું, હા, આ મુશ્કેલીનો, આ દુઃખનો, આ પીડાનો, આ વેદનાનો કોઈક ઉપાય બતાવો. ત્યારે બ્રાહ્મણો કાં તો મહાદેવનો અભિષેક કરાવશે, કાં તો કોઈ યજ્ઞ કરાવશે, કાં તો કોઈ ચંડીપાઠ કરશે, કાં તો કોઈ રુદ્રી કરશે, કુછ ન કુછ કરવા કે इसका હૃદય કો ઠંડા કરેંગે. મુશ્કેલીમાં જ ભગવાનની ભક્તિ પ્રગાઢ રીતે થાય છે. ભગવાન રામ રોજ પૂજા તો કરતા હતા ભગવાન શિવની, પણ આ વખતે જે રામેશ્વરની પૂજા કરીને એમાં ભગવાન રામના હૃદયની અંદર ખૂબ વેદના હતી, ખૂબ પીડા હતી, ખૂબ દુઃખ હતું. શાનું? તો કે પોતાની ધર્મપત્ની સીતા. પધારો આનંદભાઈ, ઓમ નમઃ શિવાય. અમારા ભૂદેવ આવ્યા છે, બેસો, પધારો. બહુ સારા એમાં વિદ્વાન છે આનંદભાઈ ત્રિપાઠી. પહેલાં અમને એમની સાથે ઘણું કામ કર્યું છે, ઘણી વાર અમારી કથામાં આવ્યા છે. ખૂબ તાળીથી વધાવો અમારા આનંદભાઈ, આનંદભાઈ ત્રિપાઠી બ્રહ્મદેવ છે. હું હરેક જગ્યાએ જ્યાં પણ કથા કરવા જાઉં ને ત્યાં કહેતો.